પહેલા જ દિવસે ફ્લોપ, આવું બહુ ઓછી ફિલ્મો સાથે બને છે. Illu Illuની વાત કરું છું. હવે જો અહીંયા એક હું ક્લિયર વાત એ કરું કે Illu Illu film છે ને મેં જોઈ નથી હજુ, એટલે આપણે એ તો ન કહી શકાય કે કન્ટેન્ટ નબળો હતો એટલે કલેક્શન ઓછું છે કે પછી કન્ટેન્ટ તો સારો હતો પણ છાવા આવી છે એના કારણે પબ્લિક બધું છાવા તરફ ડાયવર્ટ થઈ ગયું છે, એટલા માટે આ ફિલ્મ છે એને કોઈ જોવા નથી ગયા અને એટલે કલેક્શન ઓછું એવું છે. એ બાબતે કંઈ કહી નહીં શકાય આપણે. મેં ફિલ્મ જોઈ હોત ને તો આપણે ડેફિનેટલી એ મુદ્દા પર વાત કરત કે ભાઈ શો છે એની મગજમારી હાલે છે કે શું છે. એટલે આખો કેસ આખો અત્યારે સીધી વાત એમ છે કે ફિલ્મ છે ને એ પહેલાં જ દિવસે ફ્લોપ દેખાય છે, એટલું ઓછું કલેક્શન થયું છે. મેં અમુક રિવ્યુઅરોને પૂછ્યું હતું કે ભાઈ તમે કેમ ફિલ્મના રિવ્યૂ નથી કર્યા ત્યાં ઇન્ડિયામાં, તો એ લોકો એવું કીધું કે ભાઈ જે પ્રમાણે શો ફિલ્મના છે ને એ પ્રમાણે અમારા ટાઈમનું સેટિંગ નથી થતું, અને એકાદ વાર ટ્રાય કરી હતી શુક્રવાર શનિવારમાં, તો એ લોકો એવું કીધું કે 5 જણા 7 જણા થાવ ને તો આપણે શો શરૂ કરીએ. એટલે પછી બીજી વાર અમે ફિલ્મ જોવા જવાની હિંમત ન કરી. આવા રિપ્લે મારે એક બે જણામાં સાથે વાત થઈ ને તો એવું મને કીધું એ લોકોએ. એટલે આ રીતનો સીન હતો. ઉપરથી પાછી umbarro હાલે છે ગુજરાતીમાં અને faati ne હાલે છે, તો એ તો ઓલરેડી હાલતી જ હતી, એવામાં છાવા આવી એટલે શો બધા આખા વેચાઈ ગયા. આ ફિલ્મને તમે જોયું તો અમદાવાદ અને સુરતમાં બધા એક એક જગ્યાએ એક એક પ્રકારના શો હાલે છે, એક એક શો એક એક થિયેટરમાં. શો એમ સારા છે, એમાં કંઈ ઇશ્યુ નથી. 5 વાગ્યાનો અને સાંજે 8:30નો 9નો અને એ રીતના ડિસન્ટ સારા એવા શો આપ્યા છે, પબ્લિક જઈ શકે એ રીતે શો આપ્યા છે. પણ છાવા આવી ગઈ એટલે બહુ સપોર્ટ ત્યાં મળી ગયો, એટલે મને એવું છે કે પબ્લિક લગભગ ત્યાં ડાયવર્ટ થઈ ગઈ હોવી જોઈએ. કોન્ટેન્ટ ઉપર આપણે વાત નહીં કરી શકીએ કારણ કે ફિલ્મના જે છે મેં જોઈ નથી. હા, આપણે રેટિંગ જો બુક my શોમાં જોવો ને તો આપણે 3.3નું રેટિંગ હતું જ્યારે મેં જોયું ને ત્યારે. અત્યારે કદાચ તમે જોશો વિડીયો જોતી વખતે તો કદાચ થોડું ઘણું વધી ગયું, આમ તેમ થયું હશે, પણ મેં જોયું ત્યારે 3.3નું રેટિંગ હતું. અને બુક my શોમાં એક વસ્તુ તો સારી થઈ છે કે હવે ફેક રેટિંગ તો આવતા નથી, નકર આ ફિલ્મના 8, 8.5, 9 હોત, એટલે કંઈ એ પ્રકારનું છે. કલેક્શન જો તમને હું પહેલાં umbarroનું faati ne બેનું કહી દઉં હારે હારે, પછી તમને આવું Illu Illu કહું. umbarroનું જે નેટ છે ને અત્યારે 8 કરોડ અને 63 લાખ થઈ ગયું છે નેટ કલેક્શન. faati ne એનું 1 કરોડ અને 77 લાખ થઈ ગયું છે. અને Illu Illuની વાત કરીએ તો શુક્રવાર અને શનિવાર, શુક્રવારે 1 લાખ હતું, શનિવારે 1 લાખ હતું, ટોટલ 2 દિવસનું 2 લાખ રૂપિયા કલેક્શન થયું છે. એટલે હવે આ ફિલ્મનું ભવિષ્ય દેખાતું નથી, કારણ કે જે છાવા તો જેમ જેમ દિવસો જશે એમ એમ વધારે ઓડિયન્સ મળશે, કારણ કે જે રીતે સપોર્ટ મળે છે ને ફિલ્મનો એ રીતે આના શો પણ વધશે. છાવાના શો વધ્યા એટલે આ ફિલ્મના જે એક એક શો છે ને એમાંથી અડધા થિયેટરવાળા કાઢી નાખશે. એટલે આ રીતનું અત્યારે ભવિષ્ય દેખાય છે. લાઈફ ટાઈમ કલેક્શન પણ આનું જોઈએ તો 25ની ઉપર જવું, 25 હું 20ની ઉપર જવું પણ લગભગ ઇમ્પોસિબલ મને લાગે છે. તમે ફિલ્મ જોઈ લીધી હોય ને Illu Illu તો કેવી લાગી એ મને કમેન્ટ સેક્શનમાં જણાવો. ધન્યવાદ.